ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે સમર્થકો ઉમટી પડ્યા હતા. મહેમદાવાદની સોનાવાલા હાઈસ્કૂલ પાસે ચૂંટણી પરિણામોની ઉજવણીમાં લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર દેખાડવામાં આવ્યા હતા. પોલીસે હાલ બે લોકોની અટકાયત કરી હતી. આ બંને લોકોને મહેમદાવાદ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે તપાસમાં એલસીબી પોલીસ પણ જોડાઈ છે.
મતગણતરી કેન્દ્રો પર પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ દરમિયાન જ્યારે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ત્યારે લોકોના ટોળાની અંદર બે યુવકો લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરતા જણાયેલ હતા. એટલે તાત્કાલિક બંને વ્યક્તિ શંકાસ્પદ લાગતા બંનેને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે લાવેલ છીએ. બંનેની પૂછપરછ કરતા બંને મહેમદાબાદના જે યુવાનો હોવાની જાણ થયેલ છે અને બંનેની વિગત હાલ અમે મેળવી રહ્યા છીએ કે આ કૃત્ય કરવાનું કારણ શું હતું. હાલ બંનેની પૂછપરછ અમારા અધિકારી કરી રહ્યા છે અને આગળ જે કંઈ કરવાપાત્ર કાર્યવાહી થતી હશે તે ચોક્કસપણે કરવામાં આવશે.